વડોદરાના અલકાપુરીમાં સર્કિટ હાઉસ અલકાપુરી ખાતે તારીખ 20/7/2025ના રોજ શિક્ષિત બનો સંગઠિત બનો દ્વારા આયોજિત વાલ્મીકી સમાજ ચિંતન શિબિર ચંદ્રકાંતભાઈ અને વિનોદભાઈની આગેવાનીમાં રાખવામાં આવ્યું હતું. વડોદરાના અલકાપુરીમાં સર્કિટ હાઉસ અલકાપુરી ખાતે તારીખ 20/7/2025ના રોજ શિક્ષિત બનો સંગઠિત બનો દ્વારા આયોજિત વાલ્મિકી સમાજ ચિંતન શિબિર ચંદ્રકાંતભાઈ અને વિનોદભાઈની આગેવાનીમાં રાખવામાં આવ્યું હતું.
જય વાલ્મીકી.
જય વાલ્મીકી.
આજે આપણે રાષ્ટ્રીય યુવા અધિકાર મંચ તરફથી જે ચિંતન શિબિર રાખી છે, એની અંદર સૌથી પહેલા પહેલા પ્રમુખ સાહેબે જે મને શિક્ષણ વિશે બે શબ્દો બોલવાની તક આપી છે તે માટે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપણી વચ્ચે જે સમાજ આગેવાનો બેઠા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. શિક્ષણની જ્યારે વાત આવે છે ત્યારે હું લગભગ આજથી 1972ની અંદર જે પાંચમા ધોરણથી જાણું છું ત્યાં સુધીની અંદર કે મેં જાણ્યું છે કે આપણા સમાજના જે ભગીરથ લોકો હતા, જે છગનભાઈ સાહેબ હતા, પછી ત્યાંથી વાળે તો આપણે નરકેસરી હતા અને મગનભાઈ આ લોકો બધા હતા અને સીડી સાહેબના પપ્પા શ્રી દલપતભાઈ ને લોકો, આ ગ્રામ્ય ગ્રામ્ય વિસ્તારની અંદર જે પણ સ્કૂલો થતી હતી અને એમના જે છોકરાઓ હતા એ ભણતા હતા, મા બાપ ખેતી અને વ્યવસાયની સાથે સંકળાયેલા હતા, ત્યારે આ લોકો પોતપોતાના ઘરે જઈને, મને પણ પોતાને ખબર છે કે હું લોક વિદ્યાલય લામડાપુરાની અંદર જ્યારે ભણતો હતો ત્યારે એ લોકો ચોપડા આપવા માટે મને છગનભાઈ અને દલપતભાઈ એ લોકો આવ્યા હતા અને મને પણ અભિનંદન આપ્યું હતું. ત્યારે આ સમાજનું નામ રોશન થયું હતું. બીજા નંબરમાં આ વસ્તુ મને ટાંકવાની એક જ વસ્તુ જરૂર છે કે તમે ખાધેલાને ના ખવડાવો, સમજાયેલાને ના સમજાવશો, જે લોકો નથી સમજ્યા એને સમજાવો. તો આજે ગુજરાત દલિત સંગઠને અમે લોકો એક પાયો નાખ્યો છે કે 1000 ડઝન ચોપડા એ સમાજના સ્તર ઊંચું આવે. એમાં અમારા મહેન્દ્રભાઈ પ્રમુખ છે અને અમારું ગુજરાત રાષ્ટ્રીય લેવલ પર જે યુનિયન ચાલે છે એના માધ્યમથી અમે સમાજને લોકોને આપીએ છીએ. અમારા સમાચારો પ્રસરિત થયા છે અને આવા જ જો કાર્યક્રમોને ત્યાં આગળ જઈ અને આપણે કહીએ કે આજે કલેક્ટર સાહેબ બેઠા છે, કાલે આપણે આઈપીએસ થશે અને આપણો સમાજ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પણ કહ્યું છે કે શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. આપણે બધાને ખબર પડી છે કે હવે શિક્ષિત બનવા આપણે તૈયારીઓ જ છે. હવે આ મુદ્દો આપણો એકદમ હાથ વેતમાં છે. અમે જે તે પણ જગ્યા પર જઈએ છીએ તે જગ્યા પર ચોક્કસ તમને ખબર પડે છે કે આપણા કરતા પણ સારું ગ્રામ્ય વિસ્તારના છોકરાઓ જાણે છે, પણ એ હીરાને ઉજાગર કરવા માટે, એ લોકોને ઉપર લાવવા માટે એનું પ્લેટફોર્મ નથી. તો આપણે આ સમાજના જે પણ આગેવાનો છે એને ખરેખર એનું પ્લેટફોર્મ લાવવું જોઈએ. જો કે મારો સમય 2 મિનિટ પૂરો થાય છે. પ્રમુખ સાહેબે મને બોલવાનું કહ્યું તો બોલું તો બધાને જ ખબર છે કે મારી 3 કલાક સુધી શિક્ષણ વિશે કેસેટ પૂરી ના થાય, પણ જો કે મર્યાદા રાખી સમાજ બધા બેઠો છે. એની અંદર હું ગુજરાત પ્રદેશનો, ગુજરાત દલિત સંગઠનનો પ્રદેશ મહામંત્રી વિનોદ સોલંકી 7 સંસ્થા સાથે સંકળાયેલો છું અને મારો મુખ્ય વિષય છે કે સમાજને શિક્ષિતની દિશાએ વાળો, એ ઉદ્દેશ્યથી મારું સજેશન આપું છું. આપ સૌ સ્વીકાર્યો છે એવો ખૂબ ખૂબ આભાર માનું છું બધાનો.
આપ સર્વને મારી વિનંતી કે પ્રમુખ સાહેબનો આભાર માનવાની જરૂર નથી અને કોઈ વ્યક્તિગત પોતાની વ્યક્તિગત સંસ્થા હોય એના વિશે બી ફોકસ કરવાની જરૂર નથી. સમાજ માટે આપણે ક્યાં આગળ વધવું છે એના પર આગળ વધવાનું વધારે સારું રહેશે. આગળ અમારા હર્ષદભાઈ મેળા કે છે. હર્ષદભાઈ, આપનો વિચાર કરો.
વિકાસ નથી જવાના મારી વાણીની અંદર. બોલ જય ભીમ.
ખરેખર સાચી વાત છે. જો વાલ્મીકી સમાજનો વિકાસ કરવો હોય તો ખાલી શહેરની ગ્રામ્ય વિસ્તારની આપણે મહેન્દ્રભાઈ સાથે સંકળીશું. આગળ કોઈ નેક્સ્ટ પાછળની લાઈનમાંથી કોઈ બોલનાર?
સર, એક પોઈન્ટ રહી ગયો છે.
પછી પહેલા કન્ટિન્યુ. હા, બોલ.
આગેવાનો એ કોઈ સમાજના વિરોધી હોતા નથી. સમિતિઓ હંમેશા બનશે ને તો જ એનો કંઈક ને કંઈક નિકાલ આવશે, ત્યાર સિવાય આવશે નહીં.
બસ બસ, આગળ નેક્સ્ટ ચાલો.
જય ભીમ, જય સંવિધાન, જય ભારત. આજરોજ રાષ્ટ્રીય યુવા અધિકાર મંચ દ્વારા.
રાષ્ટ્રીય યુવા અધિકાર મંચ દ્વારા આજે વાલ્મીકી સમાજની ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવે છે. વાલ્મીકી સમાજની અંદર અત્યાર સુધી શિક્ષણની અંદર અમે આ વર્ષે ભાર આપી રહ્યા છે. વાલ્મીકી સંગઠન દ્વારા શિક્ષણથી સમાજનો સર્વાંગી વિકાસ થાય એ માટેના પગલાં લેવા માટે અહીંયા ચર્ચા વિચારણા કરવાના છે. સાથે સાથે સમાજની અંદર જે અંધશ્રદ્ધાઓ છે એ અંધશ્રદ્ધાઓ, ધાર્મિક કાર્યક્રમોની અંદર પોતાનો જે સમય વેડફાય છે એ સમય બી ઓછો કાઢવા માંગવામાં આવ્યો છે. એ જ રીતના સમાજની અંદર જે જે સમાજના અમે નવયુવાનો છે, મહિલાઓ છે, એ લોકોને બી આગળ પ્રગતિ થાય એ સાથે બી પ્રગતિ કરી શકે એના માટે થયા છે. સમાજનું અમે એક બંધારણ બનાવવા જઈ રહ્યા છે કે જેના કારણે એ બંધારણથી સમાજના દરેક નાનામાં નાનો પાયાનો કાર્યકર હશે, એના બાળકો હશે અને સમાજનો સર્વાંગી વિકાસ થાય એના માટેનો પ્રયત્ન કરવાના છે. સાથે સાથે અમારી રાજકીય એકતા માટે સમાજ ભેગો થશે, એના દ્વારા સમાજમાં રાજકીય એકતા પ્રગતિના પથે આવે એવા અમારા પ્રયાસો થકી આજે વાલ્મીકી સમાજ અહીંયા ચિંતન શિબિરનો કાર્યક્રમ રાખી છે.
આપનું નામ?
શું નામ આપનું?
ચંદ્રકાંત સોલંકી.
કેટલી જગ્યાએ આ સંસ્થાનું તમે આયોજન કરેલ છે?
હાલની અંદર તો વડોદરા શહેર જિલ્લાની અંદર આ પ્રથમ ચિંતન શિબિરનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આગળ જતા સમગ્ર ગુજરાતની અંદર આનું આયોજન કરવાની વિચારણા છે.
આજે વાલ્મીકી સમાજ માટે જે તમને આ આયોજનની જે પ્રેરણા મળી છે એ બાબતે તમે શું કહેશો? લોકોની જાગૃતતા કઈ રીતે તમે લોકો સુધી પહોંચાડીશો?
જાગૃતતા માટે મેડમ હું કહીશ કે મારા વાલ્મિકી સમાજની અંદર અમે ધોરણ 10, 12ના તેજસ્વી તારલાનું સન્માન કરે છે. મારા સમાજની અંદર સમૂહ લગ્ન થાય છે, પસંદગી પરિચય મેળા થાય છે, નાના નાના શિક્ષણના કાર્યક્રમો થાય છે. આ બધા કાર્યક્રમોની પ્રેરણા મળી અને એ પ્રેરણાની અંદર અમે થોડો પ્રયાસ અમારો બીજો વધારે કરી સમાજની અંદર નવું પરિવર્તન લાવવા માટેનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ. કારણ કે અત્યાર સુધી अब तक जो काम करते आए वही करेंगे तो अब हमें वही मिलेगा जो अब तक मिलता आया है. लेकिन अभी अब हमें वो करना है जो अब तक नहीं मिला है, तो अब हमें वो काम करना पड़ेगा जो अब तक नहीं किया है. તો આગળ અમે જે કામ કરીશું, અત્યાર સુધી અમને જે નથી મળ્યું એ કરવા માટેનો અમારો પ્રયાસ રહેશે વાલ્મીકી સમાજને આગળ પ્રગતિના પંથે લઈ જવા માટે, અને એક દિવસ અમે આગળ લઈને જઈશું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.